ગિફ્ટ સિટીમાં જ્યારથી દારૂની છૂટછાટના સમાચાર સામે આવ્યા છે ત્યારથી લોકોના મનમાં અનેક પ્રશ્ન છે. કોણ દારૂ પી શકશે, કેવી રીતે પરવાનો લેવાનો રહેશે, શું નિયમો હશે, દારૂ પીને વાહન ચલાવી શકાશે કે નહીં, અને આ તમામ જે પ્રશ્નો છે તેના અસમંજસનું નિરાકરણ માટે આવ્યા છીએ અમે. નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મમાં. હું છું આપની સાથે સીમા. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપવામાં આવી છે, તો સૌથી પહેલા એક પછી એક સમજીએ. સૌથી પહેલા છૂટછાટ કોના માટે આપવામાં આવી છે? તો છૂટછાટ છે તે ગિફ્ટ સિટીમાં જે કંપનીઓ આવેલી છે અને જે કાયમી કર્મચારી છે તેમના માટે આપવામાં આવી છે. એટલે કે ગિફ્ટ સિટીની અંદર અંદાજે પાંચસો જેટલી કંપનીઓ છે ને તેની અંદર તેર હજારથી વધારે કર્મચારીઓ કામ કરે છે, તેમને પરમિશન આપવામાં આવી છે. હવે પરમિશન આપવામાં આવી છે, તેઓ કઈ રીતે દારૂનું સેવન કરી શકશે? તો તેમને પરમિટ લેવાની રહેશે. જી હા, પરમિટ લેવાની રહેશે. પરમિટ ક્યાંથી મળશે, કોણ આપી શકશે? તો પરમિટ છે તે ગિફ્ટ સિટી ઓથોરિટીમાંથી લેવાની રહેશે. પરમિટ બે પ્રકારની હશે, એક કાયમી પરમિટ હશે અને એક ટેમ્પરરી પરમિટ હશે. તે બંને વિશે પણ તમને આગળ બતાવીશું કે શું હશે તેમાં. ત્યાર પહેલા એ કહી દઈએ કે કયા પ્રકારના લાયસન્સ થકી દારૂનું વેચાણ કરી શકાશે, એટલે કે દારૂ પીરસી શકાશે. તો એના માટે લાયસન્સ રહેવું પડશે એફ એલ થ્રી. જી હા, એફ એલ થ્રી પ્રકારનું લાયસન્સ જે લોકો પાસે હશે તે જ દારૂ પીરસી શકશે. હોટલ, રેસ્ટોરન્ટ કે તમામ જગ્યાઓ પર આ લાયસન્સ કમ્પલસરી હશે. એટલું જ નહીં, એક કન્ફ્યુઝન એ પણ હોય છે કે જો એફ એલ થ્રી લાયસન્સ હોય તો શું ગિફ્ટ સિટી સિવાય બીજે પણ દારૂ પીરસી શકાશે? તો ના, જ્યાં માત્ર પરમિશન છે ગિફ્ટ સિટીની અંદર ત્યાં જ દારૂ પીરસી શકાશે, બીજા કોઈ સ્થળો પર દારૂ પીરસી નહીં શકાય. એટલું જ નહીં, સીસીટીવી સર્વેલન્સ રાખવાનું રહેશે, સીસીટીવી કમ્પલસરી રાખવા પડશે. ટેમ્પરરી અને જે કાયમી પરમિટ છે તેની વાત તો કરવી જ છે. ત્યાર પહેલા ઉંમર શું હશે તે પણ નક્કી કરી દેવામાં આવ્યું છે. જી હા, એકવીસ વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે તે જ દારૂ પી શકશે અથવા તો તેને જ દારૂ પીરસી શકાશે. હવે જે પરમિટ છે તેના ઉપર આવી જઈએ, કારણ કે તેમાં તમારા ઘણા બધા જે લોકોના મગજમાં પ્રશ્નો છે તેનું સમાધાન આવી જશે. તો પરમિટ એ કાયમી હશે. એ પરમિટ જે પણ ગિફ્ટ સિટીમાં કામ કરે છે તે કર્મચારીઓને, અધિકારીઓને આપવામાં આવશે. હવે ટેમ્પરરી પરમિટ શું છે ને તે શા માટે આપવામાં આવશે? તો કોઈ જે બહારથી આવે છે મીટિંગ માટે કે બીજા કોઈ કામ માટે, તેમને ટેમ્પરરી પરમિટ આપવામાં આવશે અને જે તે કંપની છે એના થકી આપવામાં આવશે. એટલું જ નહીં, ટેમ્પરરી પરમિટવાળા વ્યક્તિઓ છે એની જોડે પણ જે અધિકૃત પરમિટ મેળવેલ વ્યક્તિ હશે, ગિફ્ટ સિટીના જે કર્મચારી અધિકારી હશે તે સાથે જ હશે.
આ રીતે પરમિટ આપવામાં આવશે અને એટલું જ નહીં, ક્યુઆર કોડ પણ રાખવામાં આવશે, જેથી કરીને જે પણ જગ્યાએ દારૂનું પીરસવામાં આવશે ત્યાંનો સંપૂર્ણ રેકોર્ડ રહેશે, કોણે દારૂ પીધો છે, પરમિટ છે કે નહીં, તમામ માહિતી રહેશે. હવે સૌથી મોટો પ્રશ્ન એ પણ સતત સામે આવ્યો છે, અમારા ડિજિટલ પ્લેટફોર્મ ઉપર પણ અનેક લોકોએ અમને પ્રશ્ન પણ પૂછ્યા હતા કે શું ગિફ્ટ સિટીમાં દારૂ પીને પછી વાહન ડ્રાઈવ કરી શકાશે? જી ના, વાહન ડ્રાઈવ નહીં કરી શકાય. નિયમો જે પણ દારૂબંધીના Gujarat માં છે તે નિયમોનું પાલન થશે. ઓગણીસો ઓગણપચાસ હેઠળના જે નશાબંધી હેઠળના કાયદાઓ છે તેનું પાલન થતું રહેશે. હા, Gujarat પોલીસ છે તે તમારા પર કાર્યવાહી નહીં કરે જો તમારી પાસે પરમિટ હશે. તમારી પાસે પરમિટ હશે અને તમે દારૂ પીને નીકળ્યા હશો તો તમારા પર કેસ નહીં થાય. એટલે કે જે ગિફ્ટ સિટીની અંદર કર્મચારીઓ અને કંપનીઓ કામ કરી રહી છે, આ છૂટછાટ તેમના પૂરતી છે. સૌથી મોટી સ્પષ્ટતા આ. હવે બીજા ઘણા બધા પ્રશ્નો એ છે કે કોણ કોણ સેવન કરી શકશે દારૂનું? તો દારૂનું સેવન ફરી એક વખત હું આપને કહી દઉં કે જે પણ ગિફ્ટ સિટીમાં કામ કરી રહ્યા છે, જે કંપનીઓ આવેલી છે તેની અંદર જે કર્મચારી છે, કાયમી કર્મચારીઓ, તેમને છૂટછાટ આપવામાં આવી છે. અને આ ઉપરાંત જે પણ ત્યાં કંપનીઓની અંદર મીટિંગ માટે આવે છે તેવા અધિકારીઓ કે તેમને ટેમ્પરરી છૂટછાટ આપવામાં આવશે, પરંતુ તેના માટે પણ ટેમ્પરરી પરમિટ અચૂકથી લેવાની રહેશે અને ત્યારબાદ જ દારૂનું સેવન કરી શકાશે. એટલું જ નહીં, ગિફ્ટ સિટીને લઈને બીજા એક મહત્વના સમાચાર એ પણ સામે આવ્યા છે, તે પણ તમને બતાવી દઈએ, તમને પણ અવગત કરી દઈએ કે હવે ગિફ્ટ સિટીનો વિકાસ કરવામાં આવશે. તેની અંદર પાંચ ગામડાઓનો ઉમેરવામાં આવશે, એટલે કે ત્રણ હજાર ત્રણસો એકરમાં સમગ્ર ગિફ્ટ સિટી નિર્માણ પામવાનું છે. લવારપુર, રતનપુર, શાહપુર, પિરોજપુર અને વલાદનો સમાવેશ પણ ગિફ્ટ સિટીની અંદર થવાનો છે. તો ગિફ્ટ સિટી અને દારૂબંધીની છૂટછાટને લગતા તમામ જે પરિપત્ર આવ્યો છે, સત્તર અલગ અલગ નિયમો છે અને એ નિયમો સંક્ષિપ્તમાં મેં આપના સુધી પહોંચાડ્યા છે. ચોક્કસથી આપને જે પણ મનમાં પ્રશ્ન હશે તેનું નિરાકરણ આવી ગયું હશે અને જો પણ હજુ તમને કંઈ પણ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટમાં લખીને મોકલી શકો છો. અમે અમારા નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવીશું. એટલું જ નહીં, આપ આવા જ તમામ વિડીયો, સમાચારો અને સાથે જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો. જો યુટ્યુબ ચેનલ આપે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. એટલું જ નહીં, બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને જે પણ લેટેસ્ટ વિડીયો અપલોડ થાય તે તરત જ આપના મોબાઈલ સુધી પહોંચી જાય. સાથે જ અમારા ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામના માધ્યમોથી પણ આપ જોડાઈ શકો છો અને ચોવીસ કલાક ન્યૂઝ અને તમામ સમાચારો માટે આપ ABP Asmita જોતા રહો.